કપિલ ચૌહાણના જન્મદિન નિમિત્તે ભિક્ષાવૃત્તિ કરતા દિવ્યાંગને વ્હીલચેર આપી રોજગારી આપવાનો અનોખો પ્રયાસ. સમાજ સુરક્ષા સહાયક તરીકે ફરજ બજાવતા અને હંમેશા દિવ્યાંગજનની સેવા માટે જાણીતા દલવાડા ગામના વતની શ્રી કપિલભાઈ સેંધાભાઈ ચૌહાણે જન્મદિનની ઉજવણી પ્રસંગે તારીખ નવ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ મણિભદ્રવીર મહારાજ મગરવાડા ખાતે ભિક્ષાવૃત્તિ કરી ગુજરાન ચલાવતા અને ધમધમતી કાળઝાળ ગરમીમાં ધસડાઈને ચાલતા દિવ્યાંગ ભિક્ષુક શ્રી દિનેશભાઈ ભગવાનભાઈ કંકોડિયાને વ્હીલચેર આપી તેમાં બેસી રોજગારી કરી શકે તે હેતુસર અગરબત્તીના પેકેટ આપી ભિક્ષુક વૃત્તિ છોડવા માટે નાનકડા રોજગાર આપવાનો સુંદર પ્રયત્ન કરાયો. આ પ્રસંગે મગરવાડા ગાદીપતિ શ્રી, ખોડલા પ્રાથમિક શાળા શિક્ષક શ્રી બકુલચંદ્ર પરમાર, હર્ષવર્ધન પરીખ, ભાઈચંદભાઈ પ્રજાપતિ, પિંકીબેન પ્રજાપતિ, મંદિરના પૂજારીજી સહિત મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી કપિલભાઈ ચૌહાણના સહાયનીય પ્રયત્નને બિરદાવી અભિનંદન સહ શુભેચ્છા પાઠવી હતી.